નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર દબાણ હટાવણી અભિયાન, સોલેસ હોસ્પિટલની સામે કાર્યવાહી. વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર પરિવાર ચાર રસ્તા નજીક સોલેસ હોસ્પિટલના સામે આજે નગર નિગમની દબાણ શાખાએ દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરી હતી. સત્તાવાર માહિતી મુજબ, સફાઈ અને માર્ગ વિહારી સમસ્યાઓને ધ્યાનમાં લઈ કાર્યવાહી કરવામાં આવી છે. દબાણ શાખાની ટીમે સ્થાનિક પોલીસની સહાયથી સડક ઉપર થયેલા અનધિકૃત સ્ટોલ, લારી ગલ્લા દૂર કર્યા. શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા સુધારવા અને જાહેર જગ્યા મુક્ત કરવાના હેતુથી આવી કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. નગર નિગમે જણાવ્યું હતું કે આવનારા દિવસોમાં આવા વધુ અભિયાનો હાથ ધરાશે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.